અત્યારે જો આપણે જુનાગઢમાં છીએ, ગીરનાર ચડવા માટે જઈ રહ્યા છીએ. અમારે મિત્ર જો સુનિલભાઈ, અજીતભાઈ અને અમે બધા જઈ રહ્યા છીએ અત્યારે ગિરનારની સફરે, કારણ કે વરસાદી માહોલ જેવું છે અને ત્યાં ગીર જેવું બધું વાતાવરણ છે. અહીંયા આપણે જઈ રહ્યા છીએ, તો આજે લાઈવ તમને દર્શન કરાવીએ. વિડીયો કન્ટિન્યુ રાખજો બધા અને લાઈવ જઈએ છીએ આપણે. જો આ વાતાવરણ, અહીંથી આપણે જઈ રહ્યા છીએ. જુનાગઢમાંથી અત્યારે જો ગિરનારમાં તરફ જઈ રહ્યા છીએ.
દામોદર કુંડ.
દામોદર કુંડ જો અહીં. બધા જોડાઓ, તમે દેજો, કોમેન્ટ કરજો બધા.
બતાવો દામોદર કુંડ.
અહીંયા જો દામોદર કુંડ.
મુચકુંદ ગુફા. આહલાદક વાતાવરણ, વરસાદી વાતાવરણ વચ્ચે જમાવટ છે ગિરનારમાં આજે.
જઈ એ જો લીલી ચમ, અત્યારે લીલી ચાદર ઓઢી લીધી હોય એવું વાતાવરણ છે, તમને દેખાતું છે.
દામોદર કુંડને પણ બતાવશું.
હા, આપણે જો જઈ રહ્યા છીએ. મસ્ત વાતાવરણ છે અત્યારમાં બધાને.
ગિરનારે વાદળોએ ગિરનારને ઘેરી લીધો છે.
હા,
ગિરનાર મહાદેવનું દર્શન થતા નથી અત્યારે.
તમે જોઈ શકો છો વાતાવરણ, એટલે બધા આમ રીસા છે, શું કહેવાય, બેઠા છે ગિરનાર ઉપર. તમને દેખાય નહીં એવું જ વાતાવરણ છે. જોરદાર નજારો તમે જોઈ શકો છો. બધા વિડીયો કન્ટિન્યુ જોજો લાઈવ. આપણે લાઈવ તમને બધાને અત્યારે ચોમાસાની માલકોર ગિરનારના દર્શન કરાવશે.
કોમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી નાખો.
હા, કોમેન્ટ બધા કરો હર હર મહાદેવ. આજે આપણે ગિરનારની માલકોર છીએ અને બધા લાઈક કરતા જજો.
જય માતાજી. તમે જોઈ શકો છો ગીરનો નજારો, જોરદાર વાતાવરણ છે.
રુદ્ર ભારતી બાપુનો આશ્રમ અહીંયાથી.
આ જો આશ્રમ, બાપુના આશ્રમ તરફ રસ્તો છે,
હા હા હા, ગીરનાર ઉપર
જોરદાર.
શાનદાર નજારો જોવા મળી રહ્યો છે. ગિરનાર પર્વત,
આ તમે જો દેખાતો છે ભવનાથ પ્રવેશ દ્વાર.
લીલીછમ ગીર, ભવનાથ, ભવનાથ મહાદેવ,
ગિરનારનો જોરદાર વ્યૂ છે મિત્રો, કારણ કે ચોમાસાનું બધું વાતાવરણ છે. અને રીછડિયું જુઓ ડુંગર ઉપર બેસી.
ભવનાથ મહાદેવનું મંદિર. હર હર મહાદેવ,
હર મહાદેવ. બધા જો મહાદેવની કોમેન્ટ કરી છે બધા.
હર હર મહાદેવ.
જોરદાર.
હવે આપણે ગિરનાર તરફ જઈએ. ભવનાથ મહાદેવના દર્શન આપણે કરવાના છે હજી. આ જુઓ જૂના અખાડા.
ભવનાથ મહાદેવ.
યાત્રાળુઓ પણ ધીરે ધીરે વધી રહ્યા છે, પૂગી રહ્યા છે બધા.
ગીરનાર તરફ
હવે જો આપણે ગીરનાર તરફ જઈ રહ્યા છીએ અને તમે જોઈ શકો છો નજારો,
જઈ રહ્યા છે. રોપવે સેવા અત્યારે તો કદાચ બંધ હોવી જોઈએ, ચાલુ હશે તો રોપવે નો પણ આનંદ માણશું અને તમને પણ બતાવશું.
બતાવશું આપણે.
એ માતા આપણા ગાડીના આડા આવી ગયા છે.
ગાય માતા હે, સવારમાં આપણને દર્શન થયા છે ગાય માતાના, એટલે હવે કઈ ઉપાધિ નહીં. ગાય માતાના દર્શન થઈ જાય એટલે પછી તમે.
ગીરનાર અને ગીરમાં આવો એટલે પ્લાસ્ટિક તમે ઘરે છોડીને આવો.
હા, પ્લાસ્ટિક
વન્ય પ્રાણીને ક્યારેય પણ કોઈ પણ જાતનું કંઈ ખવડાવો નહીં.
નુકસાન ના થાય એટલા માટે આપણે પ્લાસ્ટિક જ્યાં ત્યાં ફેંકીએ નહીં. ગિરનારમાં જોઈએ ઘણા,
ગિરનારમાં તો આમ પણ પ્રતિબંધ લાગી ગયો છે, એટલે આવો એટલે બધું છોડીને આવવાનું, નહીતર અહીંથી જવા નહીં દે.
હા, વન્ય પ્રાણીને કોઈ ખોરાક આપવો નહીં.
માત્ર ને માત્ર સીડીનો ઉપયોગ કરવો, જંગલના વિસ્તારથી આડેધડ જવું નહીં.
હા,
ગાડી રાખવાની જગ્યા છે નહીં, આપણે ગાડી વાળીને પાછળ જવું પડશે એવું લાગે છે.
આપણે ગીરનાર પાસે પહોંચી ગયા છીએ અને ગાડીનું પાર્કિંગ આગળ કરીએ છીએ. અહીંયા પાર્કિંગ જો કે ફૂલ છે, ગાડી એવું છે નહીં.
ગાડી પાર્ક કરીને આવીએ.
આપણે ગાડીને પાર્ક કરી દઈએ આગળ. તો બધાને ફરી પાછા મળીશું. લાઈવ બંધ કરી દઈએ ઘડીક, બધાને સેટિંગ કરીએ અને પછી આપણે પાછા ગિરનાર બાજુ ચડીએ ત્યારે ફરી પાછા મળશું.
થોડીક વારમાં ફરીથી લાઈવ થઈએ. થોડીક વારમાં ગાડી વાડીનું સેટિંગ કરી લે મૂકવાનું.
તો બધાને જય માતાજી, જય શ્રી.
જય માતાજી.